જય માતાજી બધા મિત્રોને, અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો જો આજે હું સવાર સવારમાં વહેલા મેં ઉઠી ગઈ ત્યાં તો જોયું ને તો અમારે ચીકુની ડાળ પડી ગઈ. જો મિત્રો, કેટલા ચીકુ બધા, કેટલા બધા તો ચીકુ આવેલા છે અને નાના નાના કેટલા છે, મોટા મોટા કેટલા છે, લાટ બધા ચીકુ છે. જો આમાં તો કેટલા બધા ચીકુ ખરી ગયા અને કવડી મોટી ડાળ છે. જો એમનો એમ જાતે નતો પવન કે કાંઈ નહીં, એમને પડી ગઈ ડાળ. કેટલા બધા ચીકુ નીચે અંદર પડે ખરી ગયેલા છે. કેવા મસ્ત મજાના ચીકુ જો મિત્રો, આ ચીકુ પાક પાકી જાય એવું છે, આ પણ પાકી જાય એવું છે, આ પીળું પીળું થઈ ગયેલું છે, આ પાકી જાય છે. તો આપણે પાકી જાય એવા છે ચીકુ એ તો આપણે લઈ લેશું, પણ આ એક ડાળ પડી ગઈ, કેવું બધું નુકસાન આવ્યું બોલો. અમારે એક આખું ચીકુનું શો બધો આખો વિખાઈ ગયો. ચાર ડાળ હતી એમાં ચીકુડીને, એમાં ત્રણ ડાળ હતી, એક ડાળ પડી ગઈ થોડી મોટી. તો અમારે જો છોકરા પણ ટીંગાઈ ગયા છે ને, અમારા છોકરા રમવાની મજા આવી ગઈ. આ બાજુ તો બધા ચીકુ છે, આ બાજુ બહુ મસ્ત મજાના. તો જો ઈ માથે કેટલા બધા ચીકુ બધા આવેલા હતા, ચોખ્ખા દેખાય એવા ચીકુ થઈ ગયા મસ્ત મજાના. તો બધા મિત્રોને ચીકુ ખાવે તો કોમેન્ટ કરજો મારા વાલા, પાંચ કિલો મોકલું મારા વાલા ચીકુ, બહુ મસ્ત મસ્ત ચીકુ છે. તો કારણ કે આને તો ફેંકવીશ તો નહીં, સારા સારા છે ને બધા ભૂરા ભૂરા થઈ ગયેલા. આ આ પાક ઉપર આવી ગયેલું છે, તો આ પાકી જાય, કારણ કે આ પીળું પીળું થઈ ગયું એટલે પાકી જાય. એટલે આને તો હું પકવવા નાખી દઈશ. આમાં કેટલા બધા તો નાના નાના જ છે, ઘણા બધા નાના નાના છે. તો કોમેન્ટ કરજો હો મારા વાલા, ચીકુ ખાવે તો કોમેન્ટ કરજો. અને મને તો આજ બહુ દુઃખ થાય છે, મારી ચીકુ, મારી એક ચીકુ ડાળ પણ ભાંગી જાય ને તો મને બહુ ટેન્શન થાય. આ તો કવડી મોટી ડાળ છે જો તો મિત્રો અહીંયાથી તો, કારણ કે પણ આને કઈ નુકસાન તો હતું નહીં, પણ આ પોલારું હતું, મતલબમાં એક સાઈડ પોલારું હતું, અને કારણ કે જીવ તો થોડોક જ હતો, આ થોડાક જીવ પર એમાં ચીકુનું વજન થયો ને એની હિસાબે પડી ગયા, નકર ડાળ પડે એમ નહોતી. તો અમે રોજ અહીંયા ખાટલો રાખીને બેઠા હોઈએ, તો હવે ક્યાં બેસવું એમ થાય, કારણ કે રોજનું અમે રહેઠા. તો ચાલો મિત્રો, અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આવજો, ટાટા, બાય બાય.